સીતારામ બધાયને. તો અટાણે હે ને અગિયાર વાગે ગા, બસ આપણી ડેઈલીની જેમ રસોઈ પાણીની તૈયારી હાલે. ને આપણી હે ને કાલુના આવ્યા મહેમાન, મોડા મોડા આવ્યા હતા એટલે પછી આપણી વ્લોગ કન્ટિન્યુ નહોતો કર્યો. ને જો આપણી બેઠા મહેમાન આગળ આપણી આવ્યા હતા ને એટલા પાંચ છ મહિના થઈ ગયા લગભગ આવ્યા હતા એની, તે તો આપણે વિડીયો બનાવ્યો તો સારણ હે આપણી ગઢવી ને અમારે પહેલેથી નાતો હે તે સારું કહેવાય, સારણ કીને કે મજામાં ને.
હા
ને અમારા વિડીયા પણ જોવે, અમારા વિડીયો જોવો ને?
હા હા, જો મારે વિડીયો જો.
હા, એમ નહીં, અમારા વિડીયા જોવે ને તમારા બધા છોકરાને.
હા હા, બધા જોવે હો છોકરા.
વાહ, ગાંધીનગર બે એના છોકરા રે, એ વિડીયા જોવે એટલે યાદ કરતા હોય.
હા, ગાંધીનગર લખનભાઈ
હા, એ પણ વિડીયા જોતા હોય. મેં કીધું તમા શૂટ શૂટિંગ ઉતારલા તો યાદી રે જાય ને.
જોવે જોવે, જાય ને એટલે મોબાઈલમાં જોવે, જાય એટલે જોવે.
હા જોવે. માં બનાવે બાજરાના રોટલા ને મીમાનીમાં હે આપણી કાલે શ્રીખંડ બનાવ્યું હતું, રેસીપીનો વિડીયો બનાવ્યો હતો એટલે શ્રીખંડ તો પડ્યું ઓલરેડી ત્યાં, હવે પૂરીઓ બનાવવાની બાકી છે.
હા,
ને આ ગવાર બટેટા ને રીંગણાનું શાક સડે, ગાજર મરચાંનો સંભારો હે.
જાહે વિડીયો.
હા, વિડીયો બધાયની જાય, બધાયની દેખાય.
હા, બધામાં જાય, જોવે, બે ભાઈ જોવે
હા, તમે જોવો અમારો વિડીયો,
રામ રામ સીતારામ બધાને.
મને દેખાતો હતો.
અમારો વિડીયો જોવો.
અમે તો કાંઈ નહીં જોઈએ
પછી
હમ,
તમારા ત્રણ ત્રણ શેર શેર ફેરે જોઈએ
મય
thank
YouTube video.
મયમાં જાય.
you, ખૂબ ખૂબ આભાર.
હા,
હા, મારા ભાઈ છે ને ભત્રીજા,
હા
જોઈએ અટાણની જનરેશન પેલા કઈ
એનું નામ હિમાન છે. એ મને દેખાડતી હતી કે તમે ક્યાં હતા? હું કહું kutiyana હતી, તેડાવતા હતા ને આપણે વિડીયો નતો ઉતાર્યો.
હા હા, લાફી બનાવી હતી ને
હા, લાફી બનાવીને તે દી પછી તે ખંભાળી આવી વિડીયો આવ્યો તમારો
તરત ફોન કર્યો કે લે તમે ન્યા ગયા હતા એ કે.
બધે.
કે તમે ક્યાંક લગન એ કે ખાવા બેઠા હતા.
હા, એ બધે બધે જોઈએ.
હું કહું હા, અર્જુનભાઈ ને ઓલે હું કહું kutiyana.
માની નાઈની કઈ મોબાઈલ વિશે કહેવાય ને ખબર છે કે કી કામ આવે કામ.
મારે આ મોબાઈલ છે, આમાં નંબર છે લખનભાઈ ના.
પણ તોય અટાણે એટલો લાભ લેતા જાય ને એટલી ઉંમરે.
આ મોબાઈલમાં લખનભાઈ ના નંબર છે, પણ હું ન જાય જાય
ને બસ બાજરાના
એ તો હવે
લખનભાઈ કરે
રોટલા બનાવે.
મૂકીએ એટલે એને વયો જાય ત્યાં.
હે. હા,
હા, એ મોકલવો નહીં પડે,
હા, એ તો બધાય વયો જાય, કાયમ જ
બધે વહી જાય. હા
મોકલવો નહીં પડે.
જોતા હોય ને એટલે પછી જોવે વિડીયો જોતા હોય ને.
હા, લખનભાઈ એમાં કયો કે લખનભાઈ અટાણ રજા છે, ઘરે હોય.
મને લેજો વ્લોગમાં, અમે તમારો વિડીયો કાયમ જોઈએ હો.
હે
ઓકે, આવી ગયા
હા, અમે આવી ગયા ને વ્લોગમાં. પાકું
હા
પાકું.
કઈ મૂકવાના છે આ વિડીયો?
કાલ સાંજે સાત વાગે.
હા, અમે જોવું હો, તમારા બહુ મોટા ફેન છે અમે.
હા પાકું. ઓકે, તો હીરાવે ને જઈજો, હીરાવ્યા વગરના ન જતા હો.
હા, અમે કાયમ તમારા વિડીયો જોઈએ.
હા, સારું સારું. હાલો, હવે રસોઈ પાણીનું મોડું થાય છે.
હા, ફેરાવીને પછી કે
પાણી તો આવીએ ગોરામાં, રસોઈ બનાવી નાખ ને.
રસોઈ છે ભાઈ, પાણી વગરની રસોઈ ન બને ને. તો જો આપણું શાક સડવા આવ્યું ને આ જો લોટ બાંધે ને પૂરીયું તરે નાખા, વણે ને બા લોટ બાંધે ને ન કરે.
હા, રોટલા જો મા બનાવે છે રોટલા.
હા,
એ હા રામ, હું છે ને બાજરાના બે ભરતા.
રોટલા કરે
હા
રામભાઈ વિડીયો ઉતારે.
હા, હું વિડીયો ઉતારો.
હાલો તો રસોઈ પાણી જો હજે હાલે પચાસ ટકા થઈ ગયું. ના ના પચાસ ટકા નહીં, પિંચોતેર ટકા થઈ ગયું, પચીસ ટકા બાકી છે. પૂરીઓ તરાઈ ગઈ ને હવે એટલો લોટ છે ને મહેમાનને જો ખાવા બેહાડી દીધા ને મહેમાનની એક દોઢ વાગે બસ આવે ને તેની વયું જ આવું. તે હું કા પૂરીઓ છે ને ધક ધક થયું તે હું કા તમે પીરાવા બેસે જાઓ, પછી નિરાંતે આપણે ખાઈ લઈએ, બરાબર.
ને જો મહેમાન ખાવા બેસે ગયા.
હા.
ખાઈ લ્યો ખાઈ લ્યો નિરાંતે.
જી જી હા હા.
હા, તો અહીંયા આપણે ઘરનું શ્રીખંડ.
હા, કાલે આપણે રેસીપીનો વીડિયો બનાવ્યો હતો, શ્રીખંડ તો કાલે બનાવી લીધું હતું. પણ કાલે કેટલા વાગે આપણે પાંચ વાગે શ્રીખંડ બનાવ્યું હતું. હાંજી કામ બહુ ન ભાવે, અમે જરા જરા ખાધું હતું. તે હું શ્રીખંડ પડ્યું નહીં તે અટાણે પૂરીઓ બનાવી નાખી.
હાલ અટાણે હે ને સાડા શિયાળ ખાવા આવ્યા ને મહેમાન તો જો હે ને મહેમાનને હું બે અઢી વાગે મૂકી આવ્યો હતો, એની બસ ઉતી ખંભાળિયાની એટલે. ને પાછો હે ને બાપાની તેડવા ગયો તો આગળ આવ્યો ને આવે ને હે ને મને એમ થયું કે સમોસા ખાઈ નાખીએ, એટલે સમોસા લઈ આવ્યો ઘેર. ના મારે ખાવાનો ટાઈમ નહોતો. નાથ nathi જો આ સમોસા મોરે nathi આવી થયું મારે ખાવા જોઈએ, કેટલા ખાય બધાય ઓલા કરી નાખવા.
મણી એમ થયું કે હું ખાઈ ના મણી આય કરાય ને તો દેના હાટું રાખો. અરે હમણાં પાટ પાડી નાખું તો જો ને ખાઈ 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 સમોસા હે આ જો ને વીત વીત ના સમોસા છે.
હા જાવા દે ને સો સમોસા હે હો, સો ઝીણકા ઝીણકા
આણી સમોસા કહેવાય કઈ?
સમોસી કહેવાય.
ઘેર બનાવીએ કે એના અડધાઈ ને આ મસાલો થોડો થોડો કાઢતી જા,
અને ના ના એ તો તું મસાલા વિના ના ખાઈ જાય ને. હાલો જો આપણે આમાં હે ને ડુંગળી તૈયાર થઈ ગઈ ને આપણે આ હે ને સેવ તૈયાર થઈ ગઈ.
ત્યાં ચટણી આમ ભેરી નાખવી, ચટણી નાખે
હે બધું ભેરું ચટણી નાખવાની, આ સેવ નાખવાની, ડુંગળી નાખવાની, જમાવટ. એમ માં ને બાપા કરી આગળ કાતા કા તીખું લાખીએ, કાતા કા
મેં ચટણી નાખી દીધી લે આણી
કોરા મોરા ન ખવાય.
તો કઈક રીત હોય ને.
હાલો નાસ્તા પાણી થઈ ગયા. નાસ્તા પાણી હે ને આપણે એકલે કર્યા, નાથીનું કામ નહીં.
એક કટકો ખાધો
ને જો દાંતરડી છોડાવે એવો બે ખાલી આઈ કરીને તાતા પાથરે પડે જાય.
આજે વયો જાય ત્યાં
<laughs> તારા હાટું લેવો પણ મારા હાટું નથી લેવો.
ભાતરે પાડે. એક તારી ને એક મારી વાત તો બે મગાવી, નકર પછી તું
ના ના એક બગડે જાય તો બીજી વાપરવાની.
હું વાટતી હોય તો તું પછી વરે આમ કર ને.
હાલો ચા પાણી એ નાખીએ આપણે.
હાલો તો અટાણ હે ને આઠ વાગે ગયા ને થોડું ઘણું કામ હતું એ કર્યું ને એકાદું બે મહેમાન આવે ગયા ને તે થોડુંક મોડું થઈ ગયું ને બધું અટાણે ફ્રી થયા.
ને પછી પાછો હે ને હું ઘણા દિવસ પછી ગયો તો હનુમાન બાપાના મંદિરે ના ભાઈ દોસ્તારો ભેરા થઈ ગયા હતા ને તે કલાક એક ટાણું કાઢ્યો
વાહ. હા તે ઈ ના કલાક કાઢી આવ્યો ને મી ઓરું પોરું કર્યું તે મારે ઘેર કલાક નીકળે ગઈ ને
ને બરાબર તો જો અંધારું થઈ ગયું હતું.
એટલે હાય હાય અંધારું થઈ ગયું. હાય તમારે કોઈ નહીં થતું અંધારું, અમારે જ અંધારું થાય. હા તો બસ શાક તો જો બપોરનું પડ્યું, સંભારો પડ્યો, શ્રીખંડ પડ્યું, પૂરીયું પડ્યું ને માએ જો રોટલા બનાવી નાખ્યા ને ઠંડુ મસ્ત વાતાવરણ હે.
ને માઇક હે ને હે પણ યાદ નતા આવતું, કારણ કે લગભગ છ સાત મહિના ત્યાં વાપર્યું નથી માઇક. હમ
દૂધ છે ને સુલે રૂપારું થાય લોકોતા લાઈટને
રોટલા રૂપારા થાય ને દૂધે રૂપારું થાય.
લાઈટને સુલે તમારાથી ફૂલે જાય તો
આ પકડવું પડે નકર ન.
એક દી કામ મી કીક નાખીને થયું નથી
હા,
એ મીતામાં એક જ ફેરે કર્યું તો આપડી તો કેટલા ટોપિયા બહાર નાખ્યા.
ઓલી મેં કયું હું કે સાંભળી હું કે નથી ઊનું પાણી મૂકે દે ને મણી આજ પછી ઊનું પાણી થઈ જાય એટલે તે માખણ છે આવે સોચ્યો તે રૂપારી વિસરે છે તે એમ બેટા ભૂલાઈ ગયું.
ત્રાંબડી તે માખણ ઉખડે ગયું હાવ.
મીંડાની
હેવીમાં કોઈ દી માખણ જ નહીં સોટે.
હું રાણી ઠા મૂક્યા પછી બધું મૂક્યું મેલ્યું પછી ઘરમાં હાવ નિરાંતે બેઠ્યું ને
એ તો હારું ચૂલો બંધ થઈ ગયો.
એ તે બધું પાણી ભરે ગયું હતું.
ત્રાંબડી બરે ગઈ, પાણી ની કામ કરો ના ઘૂંટડો એક પાણી હતું, કામ ખાલી બે મિનિટ નું હતું ને લગભગ અડધી પોણી કલાક જેવું થઈ ગયું.
હા તે હા હા ને મમક ઠા મૂક્યા ઘરમાં દાદી કરી બેઠ્યું મને તો પછી મોડું મોડું હારે
હમ એ કે ત્રાંબડી ત્રાંબડી ગઈ ગયો.
હું કા જાતા હું કા સાંભળી તો આવી જતા કારી મનસી.
તારી માં જેવી થઈ ગઈ. એ આ ઇલેક્ટ્રિક સગડી બહુ ધ્યાન રાખવું પડે બધું.
હા
કામ કેવાય કે ના ઊભા ઊભા હે ને નજીર જ રાખવી પડે.
ને એક ને એક ફેરે મેં દૂધ કેટલા મન કેટલા મન કર્યું
જોયું ને તે દુ આ ત્રાંબડી જેવું કેટલા ની હાલી તો હતી.
એ ram અડધો ઝાઝો કેટલો દૂધ આખું ભરે ગયું કેટલો ભરે ગયો તોય ખબર ન.
એક ફેરે સાનું સામાં એવું થયું તો ખબર હે?
એ માતા હાલતા એવા કરે, મારે તો કારક છ મહિને એક ફેરે ભૂલ થાય.
હા
અરે ઉપે ઓલા પોપણા સામે લાગે સામાં ઓલા કડકડિયા ભૂંગળા જેવો થઈ ગયો તો સા બોલ હો.
હા ભૂંગળા જેવો સા આખો.
આ આ કઈ ને તાઈ ભરેડાટી બોલે પાપડ ના.
હા એ મારી હા, અરે બે
એટલે ઇલેક્ટ્રિક નવો આવ્યો હતો ને અનુભવ નતો ને, એટલે માને બહુ એ
એટલે ભૂલાઈ જાય, બીજું કઈ નહીં.
બે ફરે તા
આ ભઠ્ઠા મૂકવાનું બરોબર, ભઠ્ઠામાં બી મૂકે ને યાદ આવે એમને મૂકે ને વહી જાય.
હમ સરસ.
ને બે ફરે તા કેવું કીધું કરું નહીં.
ના, સગડી ઉપર ઘીતા કોઈ દી ગરમ ન કરાય.
હા, હું કાલે ને થોડુંક છે તે ઊનું કર નાખા માખણ.
એ માઈક કાંક ચૂલામાં નાખ દઉં ને હાથીકડા ભરું
હાથમાં લેતું
ઈ તારી ઓગરે જાય,
એ પાસે મોંમાં પાસે નાખવાનું, મોં પાસે.
એવું હોય. હું તો
ઈ તારી ઓગરે જાય તરત.
એ હું તો બેઠી હાઈ પડખે લઈ.
બસ બાકી તો જો હા શાંત વાતાવરણ હે, આખો દી પવનની ફુકારી બોલતી હોય.
એ કાલે તાર રામ
હમ
અને ગરમ પવન ને
ગો ઈ નાથી
હમ
ફુકારી બોલતી હોય
ram ને વૈસી નુણી ગામ ગા આપડી કેટલા વાગે ગા? દસ વાગે.
તે.
મેં તો નવ વાગે વ્યારો કર્યો તો તમે દસ વાગે ખાધું તો.
અમે દસ વાગે ખાધું ને ઓલું કટોર આવ્યું તે ઢોર આપણા પ્લોખણીના રે.
ઓહો, હા, અહીંયા બાજુમાં કટર કાઢી આવ્યું હતું.
હા, પણ ઢોર ને ઓલા ઠેકડા મારે જ, માર બાપો પાસે ઉભે ઢોર.
હા, ને એ ઈ તા ઠીક કટોર આવ્યું તા હું મકાઈ ની કેટલી ખવડાવી દીધી.
એમાં કામ ને ભાઈ ખાવ કામ નાંગરે દેવાય, વળી ભલે ઠેકડા મારે. હા, રાયતી
નીણું નાખ્યા ને ઠેકડા મારે તો કટર આયલું તા સુધી ઢોર ને નીણ.
હા, દોહો કેટલી મકાઈ નાખી.
ઠેકડા મારતા હોય બીજું ઉપર
ઓય મારી રે, કાલ તો હાવ ખેલા હતા. નકર નાથી તો કટોર આવીને તો ઘરમાં આવતી, તાર બાપે ભીખ છોડી.
હા, ભીંસનું મણી તો મગજમાં નતું, બાપાને યાદ આવ્યું.
હા,
વાંગીની બાજુ.
વાહ, કુંડા પાસે.
વા બાંધી હતી, ભીંસની બાંધેલી હતી તો તા ઓલા બે હાવ ઠેકડે સડે. ભગવાન.
તો બસ હાલો, થોડી વાર રહી ને વ્યારા પાણી કરી નાખીએ ને આ વ્લોગ આપણી આ એન્ડ કરી નાખીએ.